આઠ બહેનો વચ્ચે એક જ ભાભી હતી સાહેબ પણ મારા દ્વારકા વાળા એવી તો તારા ખજાને એવી શું ખોટ પડી અને મારું દરિયાનું દેરું એવી તો તારા ખજાને હું ખોટ પડી મારી દખલીના બોલની દેવી મારી વીરા વસાણી મારી ભણીનો મોમેનો ભણનાની મારી જદરુ મનાની દેવી મારે બહેનની વચ્ચે કદાચ એક ભાભી લઈ લે કે મા કોનો જીવ ના દુખાય અને એ મારી બહેન માટે ગાવું છે ત્યારે

મારા દુર હું પર જાય દી જ ભોલાબા ઓ ભગવાઉ જનુ આવું ન તું જુ કે અમદાવાદની શિબિર વીતળું કાલ જાનુ ટુકર પરિદેહ la wa

મારા ઘરો પર નજર નાખી હોય મારું દરિયાનું ચોઈસી ન જવાની નથી હરી વાર મનાસ આયાવનાતી નહીીતા નાનો મર્યો લગન કરું કે નો મર્યો કોણ પ્યાર છે સાસુ સાસજી વર્ષે તું કેમ તું મે દેરો મના ભગવાન માને એટલું કેવું છે કે તું હવે ઘર કરું 我让我感觉，我把你那么亲昵， નગર શેરીઓ જોતી રહી જાય મારું કંટાળ્યા વાળા પરિવાર સોરી મારું હાંગરિયા પરિવાર મોટી ભરેલા ભૂલ કરો ઘર લુ ઘરું ધરા

આખું સંગીતાના ઉપર આખું ઘરનું ગુજરન ચાલતું તું લગભગ લાડીઓ સંગીતા હું લાગે પી ના नगरले मार्केट हुने लाग्यो जङ्गी दा, जंगे दा।, जंगे दा। आरा आरा। ના થતી વ્યક્તિ ના મળે અત્યારે તમે દીવો લઈને ભોગવા જશો તો સંગીતા આપણને ફેરી નઈ થાય